સાસણના જંગલ વિસ્તારમાંથી એ દેવાયત ખવડની એ કાર મળી આવી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. તાલાળા પોલીસની ટીમે ઘટના સ્થળેથી એ પંચનામું પણ કર્યું હોવાની વિગતો અત્યારે મળી રહી છે. ગીર સોમનાથ પોલીસની આ સૌથી મોટી કાર્યવાહીના સમાચાર અત્યારે મળી રહ્યા છે. સાથે જ પોલીસે ચાર અલગ અલગ ટીમો બનાવી અને તપાસ એ હાથ ધરી હતી અને જે પ્રકારે આખી ઘટનાને લઈને સોમનાથ પોલીસ છે તેમને સૌથી મોટી સફળતા મળી હોવાની વિગત અત્યારે મળી રહી છે. ગીર સોમનાથ પોલીસની આ સૌથી મોટી કાર્યવાહીના સમાચાર અત્યારે મળી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે કે જ્યાં દેવાયત ખવડને લઈને એક સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. એવી માહિતી મળી છે કે જે ગાડીથી જે હુમલો કરવામાં આવ્યો હતો devayat khavad દ્વારા, એ ગાડી પોલીસને હાથે લાગી ગઈ હોવાના સમાચાર ગીર સોમનાથ પોલીસની આ સૌથી મોટી કાર્યવાહીના સમાચાર અત્યારે મળી રહ્યા છે. સાથે જ પોલીસે ચાર અલગ અલગ ટીમો બનાવી અને તપાસ એ હાથ ધરી હતી અને જે પ્રકારે આખી ઘટનાને લઈને સોમનાથ પોલીસ છે તેમને સૌથી મોટી સફળતા મળી હોવાની વિગત અત્યારે મળી રહી છે. સાસણના જંગલ વિસ્તારમાંથી એ દેવાયત ખવડની એ કાર મળી આવી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. દેવાયત ખવડે જે કારથી અકસ્માત સર્જ્યો હતો તે કાર અત્યારે પોલીસને મળી આવી હોવાના સમાચાર તાલાળા પોલીસની ટીમે ઘટના સ્થળેથી એ પંચનામું પણ કર્યું હોવાની વિગતો અત્યારે મળી રહી છે. સાસણમાં સીસીટીવીના આધારે એ પોલીસને આખી ઘટનાને લઈને આ સફળતા મળી હોવાના સમાચાર અત્યારે મળ્યા છે. સોમનાથ પોલીસે સમગ્ર જિલ્લામાં હવે સર્ચ ઓપરેશન હાથ ધરી હોવાની વિગતો અત્યારે મળી રહી છે. જે પ્રમાણે બે દિવસથી ખૂબ ચર્ચામાં કે જે દેવાયત ખવડનો મુદ્દો સામે આવ્યો છે, ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના એ વ્યક્તિ પર હુમલો કર્યાની જે ઘટના સામે આવી છે, કાર ચડાવી દેવાની જે ઘટના સામે આવી છે, તેને લઈને પોલીસે જે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું તેને લઈને આ સૌથી મોટી વિગત અત્યારે મળી રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી અર્જુન વાળા ગીર સોમનાથથી જોડાય છે. અર્જુન, જે પ્રમાણે માહિતી મળી છે કે દેવાયત ખવડે જે કારે અકસ્માત સર્જ્યો હતો એ કાર પોલીસને હાથે લાગી છે, શું વધુ વિગત?
વાત કરવામાં આવે તો જ્યારે આ મામલો સમગ્ર સામે આવ્યો, ચિત્રોડ ગામે જે બબાલ થઈ ત્યારથી લઈને અત્યાર સુધી ગીર સોમનાથ એલસીબી અને સ્થાનિક પોલીસ દ્વારા devayat khavad અને તેના સાગરીતોને ગોતવા માટે થઈને વિવિધ દિશામાં તપાસ શરૂ કરી હતી. ખાસ કરીને શાસનના અલગ અલગ રિસોર્ટોની અંદર પણ આ બાબતે તપાસ કરી હતી. સાથે સાથે અન્ય ડિસ્ટ્રિક્ટની અંદર પણ આ બાબતે ગીર સોમનાથ એલસીબીએ તપાસ કરી હતી. ત્યારે અત્યારે જે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે પ્રમાણે ગીર સોમનાથ એલસીબીને જે devayat khavad અને તેના સાગરીતોની આ બંને ગાડીઓ છે તે મૂકીને ફરાર થઈ ગયા હતા અને આ બંને ગાડીઓ છે તે ગીર સોમનાથ એલસીબીને હાથે લાગી હોવાની પ્રાથમિક અત્યારે વિગત છે તે સામે આવી રહી છે. પરંતુ સમગ્ર માહિતી જ્યારે પોલીસ જાહેર કરે ત્યારબાદ જ માલુમ પડશે કે આ ગાડી ક્યાં હતી અને કયા રિસોર્ટમાંથી તેઓ છોડી અને નાસી છૂટ્યા હતા. જી ભાવિન.
અર્જુન, જે પ્રકારે આખી ઘટનામાં પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરી છે, કઈ દિશામાં તપાસ અત્યારે થઈ રહી છે?
ભાવિન, વાત કરવામાં આવે તો સમગ્ર મામલો સામે આવ્યો ત્યારથી જ ગીર સોમનાથ એલસીબી અને સ્થાનિક પોલીસ દ્વારા 4 જેટલી ટીમો છે તે બનાવવામાં આવી હતી અને સાસણ ગીર સહિતના વિસ્તારમાં આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી હતી. અલગ અલગ સીસીટીવી છે તે પોલીસને હાથે લાગ્યા હતા. આ સીસીટીવીના આધારે ગાડી હતી એ કઈ દિશામાં ગઈ હતી અને ક્યાંથી આવી હતી તેને લઈને પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. ત્યારે અત્યારે જે પ્રાથમિક વિગત મળી રહી છે તેમાં ગીર સોમનાથ એલસીબી હાથે આ બંને ગાડીઓ છે તે લાગી હોવાની પ્રાથમિક વિગત છે. ભાવિન,
તો એક સૌથી મોટો સવાલ એ કે પોલીસને હજુ પણ એવી શંકા છે કે ગાડીઓ અહીંયા છે તો devayat khavad સહિતના જે લોકો છે એ પણ અહીંયા જશે સાસણ ગીરના આસપાસના વિસ્તારોમાં.
ચોક્કસ ભાવિન કહી શકાય, કેમ કે ગીર સોમનાથ પોલીસને તો પહેલેથી જ ડાઉટફુલ હતો કે આજે તમામ જે devayat khavad અને તેના સાગરીતો છે તે ગીરના કોઈ પણ રિસોર્ટની અંદર છુપાયેલા હોય, જેને લઈને ગીર સોમનાથ પોલીસ દ્વારા તમામ જે રિસોર્ટો છે તેમાં તપાસ કરી રહી હતી અને સીસીટીવી પણ મેળવી રહી હતી. ત્યારબાદ અત્યારે જ એક વિગત જે સામે આવી છે તેમાં તેની ગાડી મળવાના સમાચાર છે. જી ભાવિન.
જી અર્જુન, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે દેવાયત ખવડને લઈને આ સૌથી મોટી અપડેટ અત્યારે સામે આવી રહી છે કે devayat khavad સહિતના લોકોએ જે ફોર્ચ્યુનર કાર અને જે ક્રેટા કારથી ધ્રુવરાજસિંહની ગાડી પર જે હુમલો કર્યો હતો તે બંને કાર એ એલસીબીને, એ ગીર સોમનાથ એલસીબીને હાથે લાગી ગઈ છે. જોકે ચાર અલગ અલગ ટીમો બનાવી અને ગીર સોમનાથની જે પોલીસ છે તેમને હજુ પણ એવી શંકા છે કે devayat khavad સહિતના લોકો એ સાસણ ગીરમાં ગમે ત્યાં હોઈ શકે, તેને લઈને લગભગ તમામે તમામ જે રિસોર્ટ છે ત્યાં સર્ચ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું છે. પરંતુ જે સૂત્રોએ દાવો કર્યો છે એ પ્રમાણે ગાડીઓ તો ત્યાં છે, પણ એવું પણ લાગી રહ્યું છે પોલીસની ભૂમિકા જોતા કે devayat khavad સહિતના લોકો પણ હજુ પણ સાસણમાં હોય તેવી અત્યારે માહિતી જે છે તે મળી રહી છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.